અમીરગઢના આજાપુરા વાંકા ગામે જંગલ વિસ્તારની જમીનના હક માટે લડી રહેલા એસી ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલ આદિવાસી લોકો અને વન વિભાગના કર્મચારીઓ આમને સામને. જંગલ વિસ્તારમાં આવતી જમીનમાં વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવા જતા આદિવાસી લોકોએ અટકાવતા મામલો ઉગ્ર બન્યો. આજાપુરા વાંકા ગામે જંગલ વિસ્તારમાં આવેલી જમીન મામલે વન વિભાગના કર્મચારીઓ તેમજ રેવન્યુ અને અમીરગઢ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ આજાપુરા વાંકા ગામે ધસી આવ્યા. આજાપુરા વાંકા ગામે જંગલ વિસ્તારની જમીનના હક માટે લડી રહેલા એસી ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલા 100થી વધુ આદિવાસી લોકો એકઠા થયા. જંગલ વિસ્તારની જમીન મામલે વન વિભાગના કર્મચારી અને પોલીસની હાજરીમાં એસી ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલા આદિવાસી સાથે બેઠક યોજાઈ. જંગલ વિસ્તારની જમીનના હક માટે લડી રહેલા ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલા આદિવાસીઓને વન વિભાગે 10 દિવસની મુદત આપતા મામલો થાળે પડ્યો. અમારી જમીન છે, અમે કોર્ટનો સ્ટે ઓર્ડર લાવી અમારી જમીનનો હક મેળવીશું તેવું એસી ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલ આદિવાસી લોકોએ જણાવ્યું. જંગલ વિસ્તારના હદ આવતી જમીન ઉપર વન વિભાગ દ્વારા ફેન્સિંગ વાળ કરવામાં આવેલ છે. જંગલ વિસ્તારના હદમાં આવતી જમીન ઉપર વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવતા વિવાદ સર્જાયો. જમીનના હક માટે લડી રહેલ ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલ આદિવાસી લોકો પણ જમીનના હક માટે લડી રહ્યા છે. અત્યારે તો વન વિભાગના કર્મચારી અને ભારત સરકારના સંગઠન સાથે જોડાયેલા આદિવાસી લોકો સાથે બેઠક કરતા મામલો થાળે પડ્યો હતો.
જય. અમે આજે જે ગામ વોકા ગામે મુકામે અમે સર્વ જે આદિમ જાતિ આદિવાસી સમાજ સાથે ભેગા થયા છીએ, તો અમારો મુખ્ય હેતુ એ છે કે જે વોકા ગામની અંદર જે વર્ષોથી કબજો કરી અને જે આદિવાસી જે પોતાનો પરિવારનો જે છોકરાઓનું જીવન ધોરણ જે ચલાવી રહ્યા હતા, તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો કુટુંબ પરિવાર હોવા છતાં જે અધિકારી આજે આ ઘરે આવેલા, તો ફોરેસ્ટ ખાતાના દારને એવું કહેવાય છે કે સરકાર કોઈ છે જ નથી એમ. તો સરકાર નથી તો એના જોડે કોઈ એવો દસ્તાવેજ પુરાવો હોવો જોઈએ. સરકાર તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર છે, તેમ છતાં સરકારનો વિરોધ વર્તન કરે છે અને જે બળજબરીપૂર્વક જે અધિકારીઓના કાફલો લઈ અને આ સમાજ વચ્ચે આવેલા અને જે આ જે એરિયા કબજો કરીને જે હેરાન પરેશાન કરવાનું જે ચાલુ કર્યું છે, તો અમારે જે ન્યૂઝના માધ્યમથી એટલું હું કહેવા માગું છું કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર જે રેવન્યુ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે, તો એના જે સુખવટ અને ખુલાસો કર્યા વગર આ કામ થવું જોઈએ નહીં. ને કરશે તો જે તે જવાબદારી જે તે કે અધિકારીની રહેશે અને એના જ્યુડિશિયલ કોર્ટ રાહે એની કાર્યવાહી કરવામાં આવશે. સ્વકર્તા પિતુ કી જય.
સર.
આજરોજ અજાપુર નાના ગામે અમીરગઢ ખાતે કિરણભાઈ કાનાભાઈ ત્રાંગી, જે જંગલને અડીને આવીને એમનું ખેતર છે, ત્યાં એસી ભારત સરકાર નામના સંગઠનના 150 જેટલા લોકોને ભેગા કરી અને વન વિભાગની જે ચાલુ સાલની વાવેતર કામગીરી છે એ ગત 5/7/2012ના રોજ અટકાવે અને એના સંદર્ભે એમનું જે દાતા સિવિલ કોર્ટમાં કેસ ચાલે છે એ અંતર્ગત એમને કહેલું કે 11 તારીખ સુધી અમે સ્ટે લાવીશું અને જો ના લાવી શકીએ તો કામગીરી કરવી એવી વાત થઈ હતી. અને એ અંતર્ગત એ લોકોએ એસી ભારત નામના સંગઠનના 150 જેટલા લોકો ભેગા કરે અને અત્રે પણ નાયબ વન સંરક્ષક સાહેબશ્રીને એ અંગેની જાણ કરેલ, જેથી મહેરબાન કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી પણ સ્ટાફ ફાળવેલ અને સ્થળ ઉપર એસી ભારત સંગઠનના લોકો દ્વારા એવું લોકોને જણાવવામાં આવતું કે સંવિધાન, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ એ બધાથી પર અમે ભારત સરકાર છે અને અમે નોન જ્યુડિશિયલ તરીકે અમારો કાયદો ચલાવીએ છીએ. જ્યુડિશિયલ કાયદો એ અમારા નોન જ્યુડિશિયલના અંડરમાં આવે છે, અમે જ્યુડિશિયલ મેટરમાં માનતા નથી. ત્યારબાદ અમે જે કિરણભાઈ કાનાભાઈ ધ્રાંગી છે એમના દ્વારા સિવિલ કોર્ટમાં જે કેસ દાખલ કર્યો છે એ એમના સમક્ષ રજૂ કર્યો અને એમને કહ્યું કે જો તમે જ્યુડિશિયલમાં નથી માનતા તો આપના ઈસમ દ્વારા આ જ્યુડિશિયલ મેટર કરવામાં આવી છે તો એનું શું કારણ? ત્યારબાદ એ લોકો અમારી વાત સાથે સંમત થયા અને હજુ એક તક 10 દિવસમાં સ્ટે લાવવા માટેની માગી છે અને ત્યારબાદ રાજી ખુશીથી વૃક્ષારોપણ જે બાકી છે 1000 જેટલા રોપાનું એ કરવા માટે સંમત થયા છે અને હાલ શાંતિપૂર્ણ વાતાવરણ સાથે આ વાતચીતનો અંત લાવેલ છે. જય હિન્દ, જય ભારત.